અચ્છા, ઓ વિશાલ નાગાણી, હ્યુમન કેલ્ક્યુલેટર, રાજકોટ, ગુજરાત. હવે હું તમને આખા ઘડિયા બોલીને બતાવું છું. અચ્છા, કોઈ બી ત્રણ ડિજિટ બોલો તો આખો ટેબલ આવી જશે.
Three nine six.
કેટલા?
Three nine six.
three nine Six, ત્રણસો છન્નું. જો તો ત્રણસો છન્નું એકુ ત્રણસો છન્નું, ત્રણસો છન્નું દુ સાતસો બાણું, ત્રણસો છન્નું તેરી એક હજાર એકસો અઠ્યાસી, ત્રણસો છન્નું ચોકા એક હજાર પાંચસો ચોરાસી, ત્રણસો છન્નું પંચા એક હજાર નવસો એંસી, ત્રણસો છન્નું સિક્સ જા બે હજાર ત્રણસો છોતેર, ત્રણસો છન્નું સેવન જા બે હજાર સાતસો બોતેર, ત્રણસો છન્નું એટ જા ત્રણ હજાર એકસો અડસઠ, ત્રણસો છન્નું નવા ત્રણ હજાર પાંચસો ચોસઠ, ત્રણસો છન્નું દાન ત્રણ હજાર નવસો સાઠ. સ્ટાર્ટ રાખજો, કહું નહીં ત્યાં લગી. હાલો, તમે
બંધ ન કરી દે.
તમે બોલો તમે ત્રણ ડિજિટ.
Nine eight seven.
કેટલા?
Nine eight seven.
Nine eight નવસો સિત્યાસી.
લીધી હતી.
એ જોઈ લો તમે, નવસો નવસો સિત્યાસી એકુ નવસો સિત્યાસી, નવસો સિત્યાસી દુ એક હજાર નવસો ચિમ્મોતેર, નવસો સિત્યાસી તેરી બે હજાર નવસો એકસઠ, નવસો સિત્યાસી ચોકા ત્રણ ત્રણ હજાર નવસો અડતાલીસ, નવસો સિત્યાસી પંચા ચાર હજાર નવસો પાંત્રીસ, નવસો સિત્યાસી સિક્સ પાંચ હજાર નવસો બાવીસ, નવસો સિત્યાસી સત્તા છ હજાર નવસો નવ, નવસો સિત્યાસી અઠ્ઠા સાત હજાર આઠસો છન્નું, નવસો સિત્યાસી નવ્વા આઠ હજાર આઠસો ત્યાસી, નવસો સિત્યાસી દાન નવ હજાર આઠસો સિત્તેર. સ્ટાર્ટ રાખજો. તમે બોલો, તમે ત્રણ કેટલા? એક મિનિટ, પ્લીઝ. ફાઈવ સિક્સ થ્રી, પાંચસો ત્રેસઠ. અચ્છા, હા, બોલો. પાંચસો ત્રેસઠ એકુ પાંચસો ત્રેસઠ, પાંચસો ત્રેસઠ દુ એક હજાર એકસો છવ્વીસ, પાંચસો ત્રેસઠ તેરી એક હજાર છસો નેવાસી, પાંચસો ત્રેસઠ ચોકું બે હજાર બસો બાવન, બરોબર? પાંચસો ત્રેસઠ પંચા બે હજાર આઠસો પંદર, પાંચસો ત્રેસઠ છક્કા ત્રણ હજાર ત્રણસો ઇઠ્યોતેર, પાંચસો ત્રેસઠ સત્તા ત્રણ હજાર નવસો એકતાલીસ, પાંચસો ત્રેસઠ અઠ્ઠા ચાર હજાર પાંચસો ચાર, પાંચસો ત્રેસઠ નવ્વા પાંચ હજાર સડસઠ, પાંચસો ત્રેસઠ દાન પાંચ હજાર છસો ત્રીસ. સ્ટાર્ટ રાખજો. આ લાસ્ટ લઈ લઈએ. અચ્છા, તમે બોલો તમે ત્રણ ડિજિટ.
નવસો સત્તાણું.
કેટલા?
નવસો સત્તાણું.
નાઇન નાઇન સેવન, નવસો સત્તાણું. અચ્છા, જો તો નવસો સત્તાણું એકુ નવસો સત્તાણું, બરોબર? નવસો સત્તાણું દુ એક હજાર નવસો ચોરાણું, નવસો સત્તાણું તેરી બે હજાર નવસો એકાણું, નવસો સત્તાણું ચોકા ત્રણ હજાર નવસો અઠ્યાસી, નવસો સત્તાણું પંચા ચાર હજાર નવસો પંચ્યાસી, નવસો સત્તાણું છક્કા પાંચ હજાર નવસો બ્યાસી, નવસો સત્તાણું સત્તા છ હજાર નવસો ઓગણએંસી, નવસો સત્તાણું અઠ્ઠા સાત હજાર નવસો છોતેર, નવસો સત્તાણું નવા આઠ હજાર નવસો તોતેર, નવસો સત્તાણું દાન નવ હજાર નવસો સિત્તેર. ઓકે, આ લાસ્ટ વાળું બોલો. ગમે ગમે થ્રી ડિજિટ ગમે કાંઈક.
ચારસો ચુમ્માલીસ.
કેટલા?
ચારસો ચુમ્માલીસ.
Four four four. જો તો ચારસો ચુમ્માલીસ એકુ ચારસો ચુમ્માલીસ, ચારસો ચુમ્માલીસ દુ આઠસો અઠ્યાસી, ચારસો ચુમ્માલીસ તેરી એક હજાર ત્રણસો બત્રીસ, ચારસો ચુમ્માલીસ ચોકા એક હજાર સાતસો છોતેર, ચારસો ચુમ્માલીસ પંચા બે હજાર બસો વીસ, ચારસો ચુમ્માલીસ છક્કા બે હજાર બસો ચોસઠ, ચારસો ચુમ્માલીસ સત્તા ત્રણ હજાર એકસો આઠ, ચારસો ચુમ્માલીસ અઠ્ઠા પાંત્રીસ બાવન, ચારસો ચુમ્માલીસ નવા ત્રણ હજાર નવસો છન્નું, ચારસો ચુમ્માલીસ દાન ચાર.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. વિશાલભાઈ કોળી દ્વારા જે જે મિત્રો જે ઘડિયા બોલવામાં આવ્યા તે તમને કેવા લાગ્યા તેનો પ્રતિભાવ તમે કોમેન્ટમાં જણાવજો. મારા ખ્યાલ પ્રમાણે ગુજરાતમાં તે નહીં પરંતુ ભારતમાં આવી કળા ભાગ્યે જ તે મારા ખ્યાલ પ્રમાણે જોવા મળતી હોય છે. મેં તો પહેલી વખત જોઈ અને મિત્રો આવી કળાને તો આપણે બિરદાવવી જોઈએ, કારણ કે આવી આવી રીતનું મિત્રો જે આપણું મગજ જે હાલવું ને એ કુદરતી રીતે, બાકી તમે શીખાના શીખા કરો તોય તે તમે આવું કંઈ તમને આવડે નહીં, પરંતુ આવી રીતે આ કુદરતની એક કળા કહેવાય. તો મિત્રો આ કળાને તમે બિરદાવજો અને વિડીયોને બને એટલો તમે શેર કરજો. અને મિત્રો આ ભાઈએ આ સરસ રીતે મિત્રો આવી કળા પીરસે તો આપણે ફરજ બનતી હોય છે કે આ કળાને તમામ આખા લોકો સુધી પહોંચાડવી, ગુજરાત જ નહીં પરંતુ ગુજરાતની બહાર આખા ભારતમાં પહોંચાડવી જોઈએ. તો મિત્રો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં મેં કીધું અગાઉ એ પ્રમાણે તમારો પ્રતિભાવ જણાવી દેજો. અને ફરી વખત મિત્રો ફરી વખત કહી દઉં કે વિડીયોને શેર કરજો. તો ફરી વખત જય સિયારામ ને બાપા સીતારામ.